નર્મદાના ભાણદરા વન વગડો રિસોર્ટ ખાતે નર્મદા સાહિત્ય સંગમ દ્વારા શનિ સભા અને વર્ષાના વધામણા વિષય ઉપર કવિ સંમેલનનું આયોજન. પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ મેળવનાર નર્મદા સાહિત્ય સંગમના સદસ્યો સન્માન પત્ર દ્વારા કરાયું સન્માન. નર્મદા સાહિત્ય સંગમ દ્વારા વન વગડો રિસોર્ટ, ભાણદરા રોડ, ભાણદરા ખાતે પ્રકૃતિના સાનિધ્યમાં શનિ સભા અને વર્ષાના વધામણા વિષય ઉપર કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય દ્વારા નર્મદા સાહિત્ય સંગ્રામના પ્રમુખ દીપક જગતાપ તથા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા બિરસા મુંડા યુનિવર્સિટીના ગુજરાતી વિભાગના પ્રોફેસર ડોક્ટર ભરતકુમાર પરમાર, પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ વિજેતા ઉત્પલભાઈ પટવારી, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ કુબાવત સહિત નર્મદા સાહિત્ય સંગમના સદસ્યોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રારંભમાં સહિત નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપે નર્મદા સાહિત્ય સંગમની પ્રવૃત્તિ અને સાહિત્યના વિવિધ પાસાઓની ચર્ચા કરી વધુને વધુ લોકો સાહિત્યમાં રસ લેતા થાય, સાહિત્ય લેખન પ્રવૃત્તિમાં જોડાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. શનિ સભામાં કવિ દીપક જગતાપના મોનો ઇમેજ કાવ્યગ્રંથ અશ્રુ રંગના વિમોચન અંગે આગામી કાર્યક્રમના આયોજન વિશેની ચર્ચા પણ હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ મેળવનાર નર્મદા સાહિત્ય સંગમના સદસ્ય અનિલ મકવાણા, મહેન્દ્ર પ્રજાપતિ, ચેતન પટેલ, નમિતાબેન મકવાણા, ઉત્પલ પટવારી અને દીપક જગતાપનું નર્મદા સાહિત્ય સંગમ દ્વારા પ્રમાણપત્ર આપી પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વર્ષાના વધામણા વિષય ઉપર કવિ સંમેલનમાં વિવિધ કવિઓ ઘનશ્યામ કુબાવત, દીપક જગતાપ, ડોક્ટર ભરતકુમાર પરમાર, અનિલ મકવાણા, હરિવદન પાઠક, હિરાજ વસાવા, નમિતાતાબેન મકવાણા, સાવિત્રીબેન મકવાણા, ક્રિશ મકવાણા, મહેન્દ્ર પ્રજાપતિએ વરસાદ ઉપર કાવ્ય, ગીત, ગઝલ અને ગીતોનું ગાન કરી શ્રોતાજનોને મંત્રમુગ્ધ કર્યા. જ્યારે દીપક જગતાપે ફાનસના અજવાળે દાદીમાનું ફાનસ વિષયક લલિત નિબંધ રજૂ કર્યો. અનિલ મકવાણાએ સંસ્થાનો પરિચય અને નિયમો રજૂ કર્યા. કવિ સંમેલન અને કાર્યક્રમનું સફળ સંચાલન ઘનશ્યામ કુબાવતે કર્યું હતું. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.